Hello friends, good morning, કેમ છો? I hope તમે બધા મજામાં હશો. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જો તમે અમારા વ્લોગ જોતા હશો તો પ્લીઝ અમારા વ્લોગને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, ખાસ કરીને સબસ્ક્રાઈબ કરજો. અમે વ્લોગિંગમાં નવા છીએ, તમારા સબસ્ક્રિપ્શનની જરૂર છે. તો આજે અમે અમારો બ્લોગ ચાલુ કરીએ છીએ આ કાકડી સાથે. કાકડીના મુઠિયા બનાવવાના છે. હા, અમે ઝાવડા ગયા હતા ત્યારે કાકડી લઈ આવેલા. તો ચાલો આપણે કાકડીના મુઠિયા કેવી રીતે બનાવીએ છે તમને બતાવીશું. ચાલો, આ છે કાકડીને સોલી નાખવાની. અડધી કાકડી તમે ખાઈ ગયા હતા, અડધી આખી કાકડીના તો પછી વધારે થઈ જાય એટલે પછી અડધી ખાઈ ગયા. હમણાં અડધી કાકડીના મુઠિયા બનાવતા છે. હા, તે સોલ નાખવાની, પછી સીણી કાઢવાની, પછી આ તે સીણી કાઢવાની.
છીણેલી જ સારી હું, મિક્સરમાં તો પછી આખું પાણી થઈ જાય એટલે એ નહીં કામ લાગે.
પાણી થઈ જાય,
આવી રીતે થવું જોઈએ.
આવી રીતે. પછી આદુ, મરી, ધાણું, મરચા વાટી કાઢવાના, બરાબર.
જો આ છીણી લીધું છે. હવે ચોખાનો લોટ, એમાં થોડું બેસન મિક્સ કરીને આમાં મિક્સ કરવું પડશે મસાલો છે.
બેસનનો લોટ ને ચોખાનો લોટ ચાળી લીધો હમણાં.
બેસનનો લોટ,
<laughs> તો કોના લોટ સાંગતો તો
ચણાનો લોટ.
એ તો પોપટ હો ગયા મેરા. આજે મિત્રો અમે આ કઢાઈ મૂકી છે, આમાં પછી કઈ જુગાડ કરીને કઈ મૂકવું પડશે અંદર. જોઈએ ને કે તે મૂકીએ તે
જો
આજે મૂકી દેવાનું. આ
આ તો વાકું છે, બીજું લાવો રે.
વાકું છે કે
વાકું છે.
બસ શું એક
હજુ એક. हाँ, और इसके ऊपर जाएगी ये प्लेट।
કાણા વાલી ડીશ.
इसको प्री हीट के लिए रख देंगे। अब ये होगा प्री हीट और देंगे મસાલો રેડી કરી મૂકેલો છે ને, તેને આપણે મિક્સ કરી લઈએ. આદુ, મરચા, પછી ધાણું, આ બાજુ હળદર, મીઠું, હલ્દી और થોડી ખાંડ ને મને લીંબુ એક કટ કરી આપો.
લીંબુ.
લીંબુ, ઓકે.
લીંબુ. પછી લીંબુ મિક્સ કરીશું. ઓકે, કઈ બાકી હોય તો કહેજો. હા,
બાકીમાં તો બધું થઈ નાખી દીધું
માપનું જ થવું જોઈએ, પછી બહુ આછું આછું થઈ જાય તે બી નહીં ચાલે. જોયું, આવું થવું જોઈએ. મતલબમાં આપણે આ રીતનું આ બરાબર છે. હું તમને આખું બતાવું.
જો ને.
જો તમને ગમે તો લાઈક કરજો યાર, તમે લાઈક બી નથી કરતા. સી और इधर और एक आएगा. કાકડીનો સદુપયોગ તો કરવા પડે ને. ખાવાનું પણ કેટલું બધું ખવાય, નહીં ખવાય એટલી બધી મોટી હોય તો એટલી બધી નહીં ખવાય, એટલે મુઠિયા કરી કાઢવાના. નહીં તો પછી ડાંગમાં હજુ એક પેલું બનાવે ને પાનગા, એ બી સારું.
પાનગા, એકાદ દિવસે પાનગા બતાવીશ કે બનાવવાના હતા.
જો
ચાલો, આ ફ્રેન્ડ્સ થઈ ગયું. હમણાં એને આપણે બાફી કાઢીએ. ઢાંકણું મૂકી દઈએ એના ઉપર. મીડિયમ ફ્લેમ રાખવાની. હમણાં થોડી વાર, કેટલી મિનિટ રાખવાની?
20 થી 25 મિનિટ.
અડધો કલાક જેવો રાખવાનો.
હા, અડધો કલાક, અડધો કલાક જેવું.
ચાલો તો મળીએ અડધા કલાક પછી. ચાલો તો થઈ ગયા. હમણાં અમને બહાર કાઢી લઈએ. ગરમ ગરમ છે એટલે થોડી વાર કરી લઈએ, પછી કટ કરીએ, પછી વઘારીએ, તમને બતાવીએ પછી. ઓકે, ચાલો. જો તમે આવું બનાવતા હશો તો અમને કોમેન્ટ કરજો. હા.
સો કટ કરી નાખીએ.
હા, જો ફ્રેન્ડ, આ રીતે કાપી નાખવાનું આખું. પછી આ ગેસ ચાલુ કરવાનો, આ કઢાઈ મૂકવાની,
આ રીતે તેલ નાખવાનું.
આ તેલ નાખવા.
હા, જો તેલ ગરમ થઈ જાય એટલે આપણે રાઈ નાખી દેવાની અંદર, પછી લસણ નાખી દેવાની થોડી.
હજુ કઈ?
તું કઈ ટાકલો એક્સ્ટ્રા કે નહીં મસાલા ગરમ તે
લે રાય થક દે અને હે ચાય હે જન તો બતી પડી.
વાતું ને નહીં.
इसको डालेंगे, अब डालेंगे, हाँ थोड़ा कड़क करना चाहिए।
કડક કરી નાખી એટલે મજા આવે ખાવાની.
हैं તુવર માગુની ભરો પંપ લઈ આવેલા.
મોટી ગાડીમાં
બેસ્ટ ચાવ ને.
બેસ્ટ માગુન કુચકા हुई તેલ ને હે. હે તારું કેટલું હોમવર્ક થયું?
હોમવર્ક થયો? કેટલું થયું? જલ્દી લખ. જા જા, ક્યાં આવતો છે આજ? હા.
એ એના કે થોડા હોમવર્ક હોય.
પોપે લખી દે, પોપે લખ.
આયા લા મેં પેન્સિલ થી લખી દે.
મેરી માનતો નથી. હા,
તું નથી કરવાનો, તમે લખી દે, તારી ટીચર જોઈ લેશે.
આ એમ પણ શું?
મેં હા આમાં
મને સરખું નહીં લખવાનું. આ કાજલ મેમ લઈ.
હોમવર્ક કરતો નથી એટલે તારી ટીચર લોકો જોઈ લેશે. હા, મેરી હોમવર્ક કરતો નથી. હવે તું જે કરે તે.
આ તો વઘાર દીધા, હમણાં ડીશમાં કાઢી લઈએ, પછી ખાઈએ ચા સાથે. ઓકે, ચલો આ થઈ ગયું. હમણાં
મેં તો ચાય પેલા જ નહીં પૂછું.
ચા પોસા ચાય પીવલા? હા, બધા પીવાના તમે. ચા.
મારા માટે જરાક ઓછી છે.
2, 3, 4. 1, 1, 2, 3, 4.